टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે પણ શિક્ષણ સાથે જ જોડાયેલો છે. જો ઘરે કોઈ વિદ્યાર્થી ભણતો હોય તો વાલી તેને ડિસ્ટર્બ કરવાના બદલે ઘરના કામકાજ પોતે જ કરી લેતા હોય છે, પરંતુ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે કેવા પ્રકારના કામો કરાવે છે તેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વાયરલ થયેલો વીડિયો વડોદરા નજીક આવેલા શિનોર ગામનો છે, જેમાં એક વિદ્યાર્થી પાસે ચા અને પાન મસાલાની પડીકીઓ મંગાવવાના કામ કરવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થીઓને જે શાળામાં અભ્યાસ માટે મોકલવામાં આવે છે ત્યાં તેમને નાના પરચુરણ કામો બતાવવામાં આવે છે અને તે પણ તેમને ન શોભે તેવા. સામાન્ય રીતે શાળામાં તો વ્યસન મુક્તિના પાઠ ભણાવવાના હોય, પણ શિનોર રોડ બેની વસાહત પ્રાથમિક શાળાના શિક્ષક તો વિદ્યાર્થીઓ પાસે જ તમાકુ મંગાવી રહ્યા છે. સામાન્ય રીતે અત્યાર સુધી તો તેમનું આ પ્રકરણ બહાર આવે તેમ ન હતું, પરંતુ ગામના કોઈ જાગૃત નાગરિકે વીડિયો ઉતારીને વાયરલ કરતા જ શાળાના શિક્ષકોની પોલ ખુલી ગઈ. સાંભળો વાયરલ વિડીયોમાં વિદ્યાર્થી શું કહેતો સાંભળવા મળે છે.
આ મી આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા?
ના.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
જો કે વિદ્યાર્થીનો વીડિયો વાયરલ થયા બાદ પણ શાળાના આચાર્ય લાજવાના બદલે ઘાસતા જોવા મળ્યા, કારણ કે તેમને કદાચ આ વાત સામાન્ય લાગતી હશે.
સાહેબ, બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને ગુટખા ખાવાની હતી આપે.
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે એની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ શું કરવું હવે, આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ.
આચાર્યનું કહેવું છે કે ગામના વડીલ આવ્યા હતા, તેમના માટે પડીકી મંગાવી હતી, પરંતુ શું ગામના વડીલ આવે એટલે દર વખતે વિદ્યાર્થીઓ પાસે આવા કામ કરાવવાના? ચાની કેટલી શાળાથી દૂર છેક રોડ પર આવેલી છે, તેમ છતાં તેમને ચાલતા મોકલવામાં આવે છે, જેને લઈ સવાલ કરવામાં આવતા આચાર્ય એવું કહેતા સાંભળવા મળ્યા કે ગામના વડીલ આવ્યા હતા એટલી ચા અને પડીકી મંગાવી. અરે સાહેબ, ગામના વડીલ આવે તો શું થયું? શાળાની અંદર તેમની આ રીતે આગતા સ્વાગતા થોડી કરવાની હોય. તમારે તો શાળામાં વ્યસન મુક્તિના પાઠ ભણાવવાના હોય, તેના બદલે તમે જ જો આ રીતે વિદ્યાર્થીઓને પાન મસાલા લેવા મોકલશો તો વિદ્યાર્થીઓ તમારી પાસેથી શું શીખશે? મુદ્દો ખૂબ જ ગંભીર છે.
જરા વિચારવા જેવો પણ છે, કારણ કે તમારા પર વિદ્યાર્થીનું ભાવિ સુધારવાની ખૂબ મોટી જવાબદારી છે. અને એટલે જ આ મામલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ ચિંતા વ્યક્ત કરીને કાર્યવાહીનો દાવો કર્યો.
વડોદરાની ડભોઈ તાલુકાની એક શાળામાં બાળકોને શિક્ષક દ્વારા તમાકુ અને ચા પાનના ગલ્લે લેવા જવાનો એક વીડિયો વાયરલ થયો અને દરેક ન્યૂઝમાં આવે છે, ન્યૂઝપેપરમાં પણ મેં આજે જોયું. તુરંત જ જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના કરી છે, એમની તપાસ કરી અને એક દાખલારૂપ કાર્યવાહી થાય. જો દોષિત હોય એને સત્યતા ચકાસી, જો તે ખરેખર દોષિત હોય તો એ શિક્ષક પર કાર્યવાહી થવી જોઈએ.
જો કે હવે આ મામલે શિક્ષક સામે જે કાર્યવાહી કરવામાં યોગ્ય હશે તે શિક્ષણ વિભાગ કરશે, પરંતુ વિદ્યાર્થીઓ પાસે કામ કરાવવાની માનસિકતા શિક્ષકોએ કાઢી નાખવી જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓ સારું ભણતર મેળવવા અને સારા સંસ્કાર મેળવવા માટે શાળા આવે છે. તેની પાસે તમે કામ કરાવશો તો તે વિદ્યાર્થી ક્યાંથી આગળ વધશે? સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.